આજે આપણે એક અદ્ભુત વિષયની ચર્ચા કરવાના છીએ કે નવું માણસ કેવી રીતે જગતમાં આવે છે.
સ્ત્રીઓ તરીકે આ આપણા હૃદયને સ્પર્શી જનાર વાત છે, ખરું ને? આપણા દ્વારા આપણું બાળક આ જગતમાં આવે છે. ચોક્કસ પુરુષોનો પણ તેમાં ફાળો છે, પરંતુ સ્ત્રીઓ પોતાના બાળકને નવ મહિના સુધી કુખમાં રાખે છે અને પ્રસૂતિના સમયે સખત શ્રમ ઉઠાવે છે.
પ્રસૂતિની પીડા થાય તે સમયે સ્ત્રીએ બાળકને જન્મ આપવા પુષ્કળ શ્રમ કરવો પડે છે. શારીરિક રીતે તે દર્દજનક અને થકવી નાખે તેવું કામ છે, તે દરેક માતા કહી શકશે. પરંતુ જ્યારે બાળક જન્મે છે ત્યારે નવી વ્યક્તિને જગતમાં લાવવાનો એક આનંદ તેની પાસે હોય છે.
જે સ્ત્રીઓ સગર્ભા છે તેઓ માટે આજની માહિતી બહુ ઉપયોગી બની રહેશે અને ભવિષ્યમાં જે સ્ત્રીઓ માતા બનવાની છે તેમને માટે પણ તે ઉપયોગી બનશે. જે સ્ત્રીઓ માતાઓ છે તેઓને પણ આજના શિક્ષણથી લાભ થશે. આજે ફરીથી આપણા બાળકના જન્મના સમયને યાદ કરી શકીશું.
તો ચાલો હવે સાંભળીએ જીવનનો પાઠ.
પ્રિય બહેનો, ઈશ્વરે બાળકને જન્મ આપવા માટે તમારા શરીરને બનાવ્યું છે, તેથી શું કરવું તે પણ તમારું શરીર જાણે છે. પરંતુ પ્રસૂતિની સામાન્ય પીડાના સમયે શું થઈ રહ્યું છે તે જો તમે સમજશો તો તે તમને આત્મવિશ્વાસ આપશે અને બાળકને જન્મ આપવાના અદ્ભુત ચમત્કાર દરમિયાન તમને મદદરૂપ બનશે. પ્રસૂતિના સમયે બાળકની પીઠનો ભાગ તમારા પેટની નીચેના ભાગમાં હોય તે સારું છે, જેથી તે તમારી ગર્ભનળીમાંથી સરળતાથી પસાર થઈ શકે. જો પ્રસૂતિના સમયે બાળકની પીઠનો ભાગ માતાની કરોડરજ્જુ તરફ હોય તો ગુરુત્વાકર્ષણની મદદથી તેને ફેરવીને માતાના પેટની તરફ કરવો મદદરૂપ બનશે. તે બાળકના શરીરનો સૌથી ભારે ભાગ છે. સગર્ભાવસ્થાના છેલ્લા છ અઠવાડિયાના સમય દરમિયાન એક બાજુ ફરીને સૂવું અને ખુરશીમાં બેસવું હિતાવહ છે. પીઠના ભાગમાં અઢેલીને બેસવું નહીં અને સોફા પર પણ અઢેલીને બેસવું નહીં. આ બધી બાબતોને ધ્યાનમાં રાખવાથી પ્રસૂતિની પ્રક્રિયા ઝડપથી અને સરળ બનશે.
પ્રસૂતિની પીડાના પ્રારંભિક તબક્કાને કેવી રીતે જાણી શકાય? બાળકને જન્મ આપવા તમે તૈયાર થાવ તે પહેલાંના એક બે અઠવાડિયા પહેલાં તમને હળવા સંકોચનનો અનુભવ થાય છે. આવો અનુભવ પેટના આગળના ભાગમાં જ થાય છે. તે પ્રસૂતિની પીડાની ખરી શરૂઆત નથી. આ સંકોચન વધારે લાંબા સમયનું, વધારે જોરથી અને વારંવાર અનુભવાય તો તે નિશાની છે કે તમે પ્રસૂતિના પ્રારંભિક તબક્કામાં છો. શરૂઆતમાં આ સંકોચન વચ્ચેનું અંતર પંદરથી વીસ મિનિટનું હોય છે અને પછીથી ચારથી છ મિનિટનું થઈ જાય છે. તમને પણ એવી લાગણી થવા લાગે છે કે પ્રસૂતિની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આવા સમયે એવી પ્રવૃત્તિ કરો કે જેથી તમને રાહત લાગે. દાખલા તરીકે ચાલવું, મિત્રની સાથે વાતો કરવી, સંગીત સાંભળવું વગેરે. પણ સતત પાણી પીવાનું ચાલુ રાખો. કેટલીકવાર સગર્ભા સ્ત્રીઓના ગર્ભમાં રહેલી પ્રવાહીની થેલી, જે બાળકની આસપાસ હોય છે, તે ફાટી જાય છે, તે ગળવા લાગે છે અથવા ઓચિંતા તે ફાટી જવાથી તેમાંથી પુષ્કળ પ્રવાહી બહાર નીકળી જાય છે. આવું થાય એટલે તરત જ અથવા તો ચોવીસ કલાકની અંદર પ્રસૂતિની પીડા શરૂ થઈ જાય છે. જો આવું ના થાય તો તરત જ ડૉક્ટરને જાણ કરવી જરૂરી છે. જો આવી સ્થિતિમાં બાળકની નાડી ગર્ભનળીની નીચેની બાજુ આવી જાય તો દબાણને લીધે તે અલગ થઈ જાય છે અને બાળકના શરીરમાં લોહી પહોંચતું બંધ થઈ જાય છે. તેથી તેને જરૂરી ઓક્સિજન મળતો નથી. તેથી તરત જ ડૉક્ટરનો સંપર્ક કરો અને હોસ્પિટલ પહોંચો ત્યાં સુધી યોગ્ય સ્થિતિમાં સૂઈ રહો. મોટાભાગે સગર્ભા સ્ત્રીઓને પ્રસૂતિની પીડાના પ્રથમ તબક્કામાંથી પસાર થતાં બારથી ચોવીસ કલાક અને અંદાજિત ચૌદ કલાક લાગે છે. તે પહેલાં જે સ્ત્રીઓને પ્રસૂતિ થઈ જાય તેઓને માટે આ પીડા ઓછી થઈ જાય છે, અંદાજે છ કલાક. જો પેટના સંકોચનની પ્રક્રિયા ચોવીસ કલાકથી વધારે ચાલે તો ડૉક્ટરને બતાવવું હિતાવહ છે. જો પ્રસૂતિની પીડા દરમિયાન તમને પીઠનો દુખાવો થાય તો ઊભા થઈને ચાલો અને તમારી સ્થિતિને બદલી નાખો. તમારું માથું અને હાથને અઢેલીને ખુરશી અથવા પલંગ પર આરામથી બેસો. તમારી પીઠને ટેકો આપો અને તેને ઉપરની તરફ ખેંચો. તમારી પીઠના નીચેના ભાગમાં કોઈ હળવેથી માલિશ કરે તો સંકોચનના સમયમાં મદદરૂપ બને છે. ગરમ અથવા ઠંડા પાણીની થેલી મૂકો અથવા હૂંફાળા પાણીથી સ્નાન કરો. પ્રસૂતિની પીડા દરમિયાન ગર્ભાશયના સ્નાયુઓ ખેંચાતા હોવાથી ગર્ભાશયનું મુખ ખુલે છે.
જેમ સંકોચન વધે તેમ તમે વધારે ગંભીર બનો છો અને ફક્ત પ્રસૂતિ થાય તે તરફ ધ્યાન આપો છો. મૂંઝાઈ જવાથી તમે ચીડાઈ જાઓ છો. તેથી આ સમય દરમિયાન આરામદાયક સ્થિતિમાં રહો અને પાણી વધારે પ્રમાણમાં પીતા રહો. પ્રસૂતિની પીડાના બીજા તબક્કાને સંક્રમણ કહેવાય છે. બાળકનું માથું ગર્ભાશયમાંથી નીચે ઉતરીને ગર્ભનળી સુધી આવી જાય છે, કારણ કે ગર્ભાશયનું મુખ ખુલી ગયેલું હોય છે. તેથી આવી સ્ત્રીઓને અસલામતી, નિરાશા અને મૂંઝવણનો અનુભવ થાય છે અને આરામ લેવાનું અથવા ત્યાંથી નાસી જવાનું મન થાય છે. આવા સમયે ડૉક્ટર તરફથી ખાતરી મળે કે બાળકના જન્મનો સમય થઈ ગયો છે, તો તમને તે મક્કમ રહેવા મદદરૂપ બને છે. આ સમયે સંકોચનની પ્રક્રિયા પણ વધારે ઝડપી બને છે. આવા સમયે સગર્ભા સ્ત્રીઓને ધ્રુજારી આવે છે, પરસેવો થાય છે, ઉબકા આવે છે અથવા વધારે પડતી ખાંસી આવે છે, સાથળમાં દુખાવો થાય છે અને પગ ધ્રુજવા લાગે છે. સંક્રમણના તબક્કામાં આ બધી અસરો સામાન્ય છે. પ્રસૂતિની પીડાનો આ સૌથી મુશ્કેલ તબક્કો છે, પણ તે ટૂંકા ગાળાનો હોય છે. આ બીજો તબક્કો જ્યારે શરૂ થાય ત્યારે સગર્ભા સ્ત્રીઓ અનુભવે છે કે બાળક જન્મ લેવાની તૈયારીમાં છે અને તેઓ સખત દબાણ અનુભવે છે. એક પ્રકારની શાંતિ, સ્થિરતા અને રાહતની લાગણી તેઓ અનુભવે છે. ધીમે ધીમે અથવા અચાનક જ તેઓને અંદર મોટી હલચલ થતી હોય એવી લાગણી થાય છે. કુદરતી રીતે જ તેઓ શ્વાસ રોકે છે અને છોડે છે. આ પ્રક્રિયા થોડી મિનિટો કે થોડા કલાકો સુધી ચાલે છે. સગર્ભા સ્ત્રીઓને જ્યારે પણ પ્રસૂતિ વખતે સંકોચનનો અનુભવ થાય ત્યારે ઊંડા શ્વાસ લો. પાંચ છ સેકન્ડ પછી તેને છોડી દો, જેથી બાળકને વધારે ઓક્સિજન મળે. જ્યારે સંકોચન બંધ થઈ જાય ત્યારે આરામ લો. જ્યારે બાળક છેક ગર્ભનળીની નીચે આવી જાય ત્યારે આ તબક્કા પર હળવેથી જોર આપતા રહેવું, જેથી બાળકનો જન્મ સરળતાથી થઈ શકે. બાળકનો જન્મ થાય ત્યારે પ્રથમ તેનો માથાનો ભાગ, પછી ખભાનો ભાગ અને પછી આખું શરીર ઝડપથી બહાર આવી જાય છે. તે આછા ભૂરા રંગનું દેખાય છે અને ઘઉંવર્ણા રંગના લોશન જેવા પદાર્થથી ઢંકાયેલું હોય છે. બાળક જન્મે તે પછી નર્સ તેનું માથું નીચેની તરફ રાખે છે, જેથી બધું પ્રવાહી તેના નાક અને મુખ વાટે બહાર આવી જાય. જ્યારે બાળક શ્વાસ લેવાનું શરૂ કરે ત્યારે તેની ચામડીનો રંગ સામાન્ય બની જાય છે. પછી તે માતાને આપવામાં આવે છે, જેથી તેને તે જોઈ શકે. બાળકની નાળ માતાના શરીર સાથે બે જગ્યાએ જોડાયેલી હોય છે. જ્યારે તે ધબકતી બંધ થાય ત્યારે તેને કાપી નાખવામાં આવે છે.
બાળકના જન્મ પછી પણ વધારે સંકોચન માતા અનુભવે છે. તેથી જ્યાં નાળ જોડાયેલી હોય ત્યાંની ખુલેલી રક્તવાહિનીઓ બંધ થાય છે. જો પ્રસૂતિ વખતે વધારે પડતો રક્તસ્રાવ થાય તો ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. ગર્ભાશયને મજબૂત રાખવા માટે તમારા પેટને નીચેના ભાગમાં માલિશ કરો અને ડૉક્ટરે આપેલી દવાઓ પણ લો. પ્રસૂતિ પછી પેટની અંદરનું ગર્ભાશય સાવ હલકું અને નાનું થઈ જાય છે. તેને માલિશ કરવી જરૂરી છે. સંકોચનનો અનુભવ ના થાય ત્યાં સુધી તેના પર ગોળાકાર માલિશ કરતા રહો. ઊભા થાઓ અને મક્કમ રહો. વાલી બહેનો, ગીતશાસ્ત્ર એકસો ઓગણચાળીસમાં બાઇબલ જણાવે છે કે માના ગર્ભસ્થાનમાંથી ઈશ્વર આપણને જાણે છે. જ્યારે તમારું બાળક ગર્ભમાં હતું ત્યારથી ઈશ્વર તેને જાણે છે અને તેના જીવનની શરૂઆતથી જ ઈશ્વર તેને પ્રેમ કરે છે.